नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust.
શ્રી જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મા ઉચ્ચતર પ્રાથમિક વિભાગમાં સંપૂર્ણ લોકશાહી ઢબે બાળકોને ચૂંટણી અંગે માર્ગદર્શન મળે તે માટે ઈવીએમ મશીન બનાવી ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેમાં ધોરણ છ થી આઠના બાળકોએ ભાગ લીધો હતો. સાથે તમામ સ્ટાફ પણ આ ચૂંટણી પ્રક્રિયામાં જોડાયો હતો. ચૂંટણી પ્રક્રિયાની તમામ કામગીરી પ્રાથમિક આચાર્ય ધીરુભાઈ તેમજ સ્ટાફ મિત્રોના માર્ગદર્શન હેઠળ બાળકો દ્વારા કરવામાં આવી હતી. આ ચૂંટણી પ્રક્રિયા માટે મતદાન મથકની રૂબરૂ મુલાકાત શ્રી જ્યોતિ વિદ્યાલય આચાર્ય સુરેશભાઈ પટેલ સાહેબ, નરેશભાઈ પટેલ સાહેબ, સાયન્સ વિભાગમાંથી રાજેન્દ્રસિંહ દેવડા સાહેબ, મામલતદાર કચેરીથી ધવલસિંહજી બાપુ સાહેબ, બાળ રોગ નિષ્ણાત ડોક્ટર શૈલેષભાઈ પટેલ સાહેબ તેમજ તમામ સ્ટાફ મિત્રોએ પણ મતદાન પ્રક્રિયામાં ભાગ લીધો હતો. આચાર્ય સુરેશભાઈ પટેલ સાહેબ મતદાન મથકની ચૂંટણી પ્રક્રિયા જોઈ લોકશાહી ચૂંટણી યોજી બાળકોને પ્રેક્ટિકલી જ્ઞાન આપવા બદલ સ્ટાફ મિત્રોને તેમજ બાળકોને અભિનંદન પાઠવ્યા હતા. કાયદો અને વ્યવસ્થા માટે એસપીસીના બાળકોને તૈનાત રાખવામાં આવ્યા હતા. મોબાઈલ એપ દ્વારા ઈવીએમ બનાવી સંપૂર્ણ ચૂંટણી પ્રક્રિયા મુજબ પ્રેક્ટિકલી જ્ઞાન બાળકોને મળે તે માટેની એલઆર અને જીએસની ચૂંટણી હાથ ધરવામાં આવી હતી. એલઆર અને જીએસના ઉમેદવારોને વોટ આપી મતદાન કરવામાં આવ્યું હતું. સંપૂર્ણ ચૂંટણી પ્રક્રિયા પ્રાથમિક વિભાગના બાળકો આ પ્રક્રિયાથી વાકેફ થયા હતા. સમગ્ર ચૂંટણી પ્રક્રિયાનું સ્વીકાર્ય વ્યવસ્થાપન કરવા બદલ પ્રાથમિક શાળાના વડા શ્રી ધીરુભાઈ સાહેબને તેમની સમગ્ર ટીમને શાળાના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ સાહેબે બિરદાવી અને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા હતા. કાર્યક્રમને અંતે ચૂંટણી પ્રક્રિયામાં જોડાયેલ તમામ સ્ટાફને નાસ્તો આપવામાં આવેલ. અહેવાલ સુરેશભાઈ પટેલ, પ્રિન્સિપાલ, શ્રી જ્યોતિ વિદ્યાલય, ખેડબ્રહ્મા, G P M C News twenty four by seven live.
સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય ઉચ્ચતર પ્રાથમિક વિભાગમાં જીએસ અને એલઆરની ચૂંટણી સંપૂર્ણ લોકશાહી ઢબે યોજાઈ. દરેક બાળકો લાઇનબદ્ધ, પોલીસ વ્યવસ્થા પણ એ જ કક્ષાએ શોભે એ રીતની, બેલેટ પેપર આપવામાં આવ્યા, મતપેટી, અને જે રીતે આપણે ઇલેક્શન કરીએ છીએ એમાં જે પ્રોસિજર છે એ જ પ્રોસિજરને પ્રાથમિક આચાર્ય ધીરુભાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ સૌ ગુરુજીએ ખંતથી ખડે પગે ઊભા રહીને સરસ મજાની સેવા બજાવી છે. અમો પણ રાજેન્દ્રસિંહજી, નરેશભાઈ અને સમગ્ર સ્ટાફે પણ આજરોજ આ પોલિંગ મથક બૂથની અમે મુલાકાત લીધી છે અને ખૂબ આનંદ થયો છે. જય હિન્દ, ભારત માતા કી જય.